શું નામ છે મારા ભાઈ તમારું?
જયેશભાઈ.
ઉતાવળું બોલો.
જયેશભાઈ.
બાપાનું નામ?
નટવરભાઈ.
કેવી અટક?
પંચાલ.
બરોબર. કયા ગામ રહેવાનું?
સમૂહ.
સિટી કઈ પડે?
ડીસા.
બરોબર. શું તકલીફ હતી મારા ભાઈ તમને હવે?
મણકાને તો નસ દબાતી હતી.
કેટલા વર્ષની તકલીફ હતી?
7 મહિનાની.
બરોબર. અહીંયા રાધનપુર કેટલી વાર આયા?
એક જ વાર.
કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાવળું બોલો.
100%, 100%.
સરસ. લો, અમારું કામકાજ કેવું લાગ્યું?
સારું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ ચોથી સાતમો મહિનો 2024, આ ગુરુવારનો વિડીયો તાજો બનાવેલો છે. શું નામ છે મારા ભાઈ તમારું?
અમરતસિંહ. અમરતસિંહ.
બરોબર. કેવી અટક?
જાદવ.
બરોબર. આ કયા ગામના છે કાકા?
આ અમારા ગામના જ છે અરે.
બરોબર.
એમને 100% ફેર પડી ગયો છે, હવે સારું લાગ્યું એટલે અમે આયા દવા લેવા ફેર.
બરોબર. અમારું કામકાજ કેવું લાગ્યું?
તમારું કામકાજ સારું લાગ્યું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. મારું નામ છે ANVAR BHAI VAIDH Anjar વાળા. હું અંજારથી રાધનપુર આવું છું 3 દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. સવારે 9થી 4 વાગ્યા સુધી રાધનપુરમાં મારી ઓફિસ ચાલુ હશે. જ્યારે પણ તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવી જવાનું. તો મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. નમસ્કાર મિત્રો.